હા, ઠંડી હે, પગ તાપી જો
ઠંડીમાં ફૂલોની.
હવા.
હાલો મિત્રો, તો આજના અમારા નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો કેમ છો બધા? મજામાં તો છો? બધાને જય માતાજી, જય મા મોંગલ, મોજે મસ્તરામ. તો હું સ્કૂલેથી હવે વહી આવી છું અને આજે મારે બનાવવાનો છે ગામડાનો દેશી ઓળો. તો અમારા દશરથભાઈ હું સ્કૂલેથી આવીને ત્યાં સુધીમાં બધી સામગ્રી મગાવી લીધી છે. તો હાલો હવે ગામડાનો દેશી ઓળો બનાવીએ. તો જો આપણે ગામડાનો દેશી ઓળો બનાવવા માટે મેં પહેલાં લઈ લીધા છે રીંગણા, રીંગણા લઈ લીધા છે અને આ છે તુર ને આ છે છપટી, પછી આ લીધા છે ટમેટા, લીલું લસણ એ લીધું છે ને સુકલ લઈ તે, આ છે લીંબુ, આદુ અને પાપડ લીધા છે અડદના, પછી આ કોથમરી છે, મરચાં ને લીલું લસણ અને આ છે આપણી લીલી ડુંગળી. તો આ ઓળો બનાવવાની એટલી સામગ્રી છે. તો હાલો હવે આપણે પહેલાં સૌથી પહેલાં રીંગણાને શેકી નાખશું. લસણ લઈ લીધું છે, તો હવે લસણને ફોલી નાખી. તો હવે જો લસણ ફોલી નાખ્યું છે અને અમારા દશરથભાઈ જો આ લસણની કળી ફોલી નાખીને એ નાખે છે કંઈક રીંગણામાં આમ શીરા કરી.
તો આ મોટી કળી છે આપણે નાની ભેગી. તો જો આવી નાખી દેવાની આમાં.
તો આવી રીતે અંદર નાખી દેવાની, ચારે બાજુ જે શીરા કર્યા છે એમાં એક કરતાં એમ બધી નાખી દેવાની વારા ફરતી.
તો આવી રીતે નાખી દેવાની.
ને જો આ બધું ફોલવાનું છે તુર ને એવું. અમારા મમ્મી છે ને આ અમારા મોટા મમ્મી છે, કપાસમાં ગયેલા હતા, વહી આવ્યા છે. વિપુલભાઈ હજી ગામમાં ગયા ને હમણાં આવશે દૂધ લઈને, એટલે ચા બનાવી નાખશું. તો હવે અમારે આ રીંગણાને બધા એમાં નાખશું, લસણની કળિયું અને પછી અમે શેકી નાખશું. તો અહીંયા જો મારા મોટા મમ્મી અને મારા મમ્મી બે તુર તુર ફોલવા માંડ્યા છે. તો હવે આપણે રીંગણામાં બધી લસણની કળી નાખી દીધી અને હવે આ તેલ ચોપડવાનું છે બાર બાર. તો હવે અમે તેલ ચોપડી દઈએ.
તો જો અમારા વસંતબેન તેલ ચોપડવાના છે આ રીંગણામાં. તો જો એટલા બધા રીંગણા છે.
તો હું આને આવી રીતે તેલ ચોપડી દઈશ. આ તેલ ચોપડીએ ને એટલે તરત ફોલાઈ જાય આની સાલું, નકર ફોલવામાં થોડીક મુશ્કેલી થાય, એટલે તેલ ચોપડવું. તો આને હવે આમાં નાખી જઈશ ને પછી હેકવાના છે આપણે અહીંયા. બધા રીંગણાને તેલ ચોપડી દઈશ.
અને મારા મોટ બા ને અહીંયા જો મારા મમ્મી બધા સપટા ફોલવા માંડ્યા આવે. તો અહીંયા જો અમારા વસંતબેન ઓળો હેકવા બધું કરવા માંડ્યા તૈયાર.
હું આ રીંગણાને
તો જો હવે નાખે છે રીંગણા. ચાલો ઇસકો ડાલતે ઇધર. તો જો આપણે રીંગણા હેકવા માંડ્યા છે. તો અમારા વસંતબેન હેકવા માંડ્યા.
કેટલું ગરમ લાગે આ હે ને, તોડવું છે ને તૂટતું નહીં,
તો જો અમારા ગામડામાં દોરી તોડવાનો જુગાડ કેમ, હું આઈલી ઉંબાડિયું લીધું ને દોરી તોડ નાખી.
કાંટાવાળા.
આ લે વાગ્યો કાંટો. આલે રીંગણું તો આયલી પડી ગયું. ઓ ડાલ દો ઇધર.
બંતન બળતા જાય કે
હા, ઠંડી હે, પગ તાપી જો. હા,
હો થર થરતી ઠંડીમાં ફૂલોની મોસમ.
વાહ. તો જો આપણે આ રીંગણા શેકવા એટલા બધા નાખી દીધા છે. જો
તાપ લાગે કેટલો વાગે.
તો જો અમારા વિપુલભાઈ આવી ગયા છે દૂધ લઈને. દૂધ લેવા કે કાલે હમણાં ચા બનાવીએ.
હા.
અને મારા વસંતબેન જો બાકીના રીંગણા હતા એ નાખે છે. અને મારા બાબુ જો, બાબુ આ દાણા થોડાક આપણે આખા પાખા ખાંડવાના છે હવે.
હવ હાલો ખાંડી નાખી.
તો જો અમારા બાબુ તુર ખાંડવા માંડ્યા છે. તો આખી પાખી જ ખાંડવાની છે હો, બહુ નહીં.
એ આખી પાખી ખાંડ હો ભાઈ.
અને જો અમારા વિપુલભાઈ દવા લઈને આવી ગયા. આ હે ને દવા હે છે.
હા, દુખાવાની.
તો જો અને મારા મમ્મી બનાવેલા પણ ચા. વસંતબેને જો રીંગણા હેકી નાખ્યા. હેકાઈ ગયા. વાહ વાહ,
હજી આ બે બાકી છે.
ધગે.
હમાતા નહોતા ને એમાં તે હવે આ એટલા બનતન પડ્યા ને એમથી એને કરી નાખવાનું.
હમ
સોળસો રૂપિયા ભાઈ, અમારે તો સોળસો રૂપિયા નો ભાઈ પામ ભાઈ મારી પાસે કરી
ધગે તો છે જો છે કઈ ગયા રીંગણા
હમ સુપર.
ધગે બોલ.
તે રીંગણા ધગે જ કેમ? આમ જોઈ લો કેવા હે રીંગણા, મસ્ત મસ્ત.
આને કેમ માર નાખું?
ધેગા ધેગું રીંગણું ધેગું.
આમ જોતા હાવ કેવું થઈ ગયું.
હા, ફોલ છે કોણા?
તું મેં હે કે તો દીધા.
હા, હાલો તો આપણે ફોલવા માંડીએ. તો અમારા સેજુબેન જુઓ ટમેટા મોળવાના છે. પહેલા ટમેટાને ધોઈ નાખે.
આમાં નાખી દેવી છે બધું. જો
તો
આપણે ધોઈ નાખીએ.
અને હું ને વિપુલભાઈ મોળી નાખી ડુંગળી.
હાલો
ચાલો લઈ લો હથિયાર. તો જો સા પણ આવી ગઈ છે. તો જો અહીંયા અમારા વિપુલભાઈ મળે છે ડુંગળી અને અમારા સેજુબેન ફોલે છે, મળે છે લહણ. તો ફાઇનલી મિત્રો આપણે રીંગણા હેકાઈ ગયા છે. તો જો અમારા વસંતબેન ફોલવા માંડ્યા જુઓ. અને હવે આપણે ફોલવા માંડીએ. અને મારે સેજુબેન જુઓ આદુ,
આદુ, હવે આપણે આદુ ખાંડી નાખી.
તો જો આદુ ખાંડે છે. અને મારી મમ્મી દળણું લઈને વહી આવ્યા છે. તો ચાલો આપણે રીંગણા ફોલી નાખીએ. તો જો આ મીઠું હવે વસંતબેન નાખીને આપણે દસ મિનિટ આમ મેકી દેવું ઓળાને. તો જો મીઠું નાખી દઈએ, બસ બસ.
તો અમારે મરસા ખાંડવાના છે, તો મરસાને હવે ખાંડી નાખું. તીખા બહુ હે હો પાછા. કેટલા નાખવાના? થોડાક કે?
હમ ફાઇનલી મિત્રો તો જો આપણે બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે. તો આ છે ટમેટા, આ છે ડુંગળી, આ છે લીલું લસણ, આ છે મરચાંની પેસ્ટ, આ છે આદુની પેસ્ટ અને આ છે તુવેર અને આ છે ચપટાના દાણા થોડાક આપણે ખાંડી નાખ્યા છે. તો જો અને આ છે ઓળો અને અમારા વસંતબેન અહીં મળે છે કોથમરી. તો હવે શું કરવાનું વસંતબેન?
હવે ઓળો બનાવવાનો, વઘારવાનો છે.
તો જો હમણાં ઓળો વઘારવાનો છે.
તો હવે હું નાખીશ આમાં ધાણા જીરું પાવડર. તેલ થઈ ગયું છે જેવું તેવું ગરમ. હવે નાખીશ વઘાણી. તો હવે હું આમાં નાખીશ મરચાંની પેસ્ટ. હવે નાખીશ આદુ. હવે આને આપણે થોડીક વાર હલાવી દઈએ. હું ગેસ ધીમો કરી નાખીશ. તો હવે હું નાખીશ આમાં લીલું લસણ. હવે નાખીશ હું ડુંગળી, લીલી ડુંગળી નાખી દઈશ. હવે નાખીશ તુરને, જે આપણે ખાંડીને પહેલાં તૈયાર કરી નાખી હતી, તુર નાખી દીધી. હવે આપણે જે આ ચપટીના દાણા ફોલ્યા હતા એને આપણે ખાંડી નાખ્યા, તો એ હું હારે નાખી દઈશ હવે. તો હવે ઘડીક વાર આને આમનામ પાકવા દેશું, આપણે ઢાંકણું ઢાંકી દેશું એટલે સારી રીતે સડી જાય. સારી રીતે સડી ગયું હવે. અને હવે હું નાખી દે એમાં ટમેટા. આપણે પેલા ઓળામાં મીઠું નાખ્યું હતું એટલે આમાં ઓછું નાખીશું, નકર પાછો ખારો થઈ જાય. હવે નાખી દઈશું હળદર. હવે હું નાખી દઈશ આમાં લાલ મરચું. તો હવે હું નાખી દઉં ઓળો. તો મેં એટલો ઓળો તો આજ પહેલી વાર બનાવ્યો, કોઈ દી બનાવ્યો નહીં, આજ પહેલી વાર બનાવું છું. કેવો બને કોને ખબર. મોં હતું કાં લેવા જાવ, ઓઢણીનું કરી નાખ્યું.
તો આમાં દેશી જુગાડમાં ઓઢણીનું જ કરી નાખ્યું.
તો આપણો ઓળો બનીને છે રેડી.
વસંતબેન જો બળે એટલે હાંસીથી હે કે
આનથી ફેંકવાના હોય ને, નકર તો બળીએ નહીં,
તો
બળી ન જાય ને એટલે ખાઈ ખા કરવાનું હોય. જો ફેંકાઈ ગયું કે મસ્ત. જો
એક નંબર.
તો જો આપણે કમ્પ્લીટ થઈ ગયો છે ઓળો. તો જો બધા વાળું કરવા પણ બેસી ગયા છે. તો આ છે મારા મમ્મી, વિપુલભાઈ, પછી આ બે નાન્યું
સુપર ઓળો.
સુપર બેનો. તો આનો બધો શ્રેષ્ઠ જાય છે વસંતબેન ઉપર. તો વસંતબેન મસ્ત ઓળો બેનો.
હાલો બધા ઓળો ખાવા.
તો જો આવો કંઈક ઓળો બનાવ્યો છે,
મસ્ત બન્યો. મેં બનાવેલો એટલે કાંઈ ઘટે જ નહીં.
હા ઓ વસંતબેન. તો જો પાપડ છે, સાથે ડુંગળી, લીંબુ, લીંબુ જ નાખ્યું છે.
લીંબુ નાખો ને.
વિપુલભાઈ તે નાખવું હોય તો વિપુલભાઈ જો ટાઈટવા મંડી. હા,
વિપુલભાઈ ડોકી દુખે એટલે ખાટું ખાવાનું ના પાડી.
એટલે સાહેબને આપી આપી લઈ લીધી પછી. તો જો હમણાં આપણે તનુબેનને પૂછ્યું, તનુબેન ઓળો કેવો બીનો?
સુપર બન્યો હો.
સુપર બીનો. આ હેના ગાંઠિયા કહેવાય?
રંગોળાના.
તો જો આ છે રંગોળાના ગાંઠિયા. બા ઓળો કેવો બીનો?
મસ્ત બન્યો.
તો મેં બધા પહેલા ટચ મારી લીધું, મને પણ ઓળો સુપર લાગ્યો, મસ્ત લાગ્યો. અને બહુ ઉતાવળમાં વ્લોગ બનાવ્યો એટલે આવો કંઈક બન્યો છે. તો કેવો વ્લોગ લાગ્યો એ જરા કોમેન્ટમાં જણાવી દેજો. અને આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશે પાછા એક નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને તો તને કહી દે બધાને બાય બાય.
Bye bye.